કે આજે મારી હારે દોઢ વર્ષ પહેલાં મારી મમ્મીની જમીન, મારા મામાના ઘરની જમીન છે એકસો ને પંચાવન નંબર, એકસો ને બોતેર વીઘા, એમાં છે ડુંગરો. એની અંદર આ નવનીતભાઈ સરપંચ, પોતે સરપંચ નથી, એના ભાભી સરપંચ છે, પણ આ સરપંચ કહીને મારી ત્યાંથી બહુ ઝાઝું મોટું કૌભાંડ કર્યું છે. હું આંકડો કહીશ ને તો તમને બધાને એમ થાય કે આ શું છે એમ. અને અત્યાર સુધી હું એટલે નહોતી બોલી કે મને દાંત ધમકીના ફોન હતા. અને નવનીતભાઈને મેં નવનીતભાઈને મેં સરપંચને ફોન કર્યો અને એણે જ આ કામ કર્યું છે. કરોડ ઉપરનું એણે મારું ત્યાંથી ધૂળ કાઢી લીધી છે. રાતે રાતે ધૂળ કાઢી છે, દિવસે નહીં. દસ ટે પંદર ટ્રેક્ટર, પાંચ જેસીબીથી મારા મામાની ત્યાંથી જમીન એણે મારા મમ્મીની જમીનમાંથી એણે કાઢી લીધી છે. તો તમે આવા વ્યક્તિને સપોર્ટ કરશો? સમાજનું નથી કહેતી કોઈનો, હું પટેલ પાટીદાર સમાજની દીકરી છું, તો આજે સમાજની હું નથી કહેતી. તો એને એટલું કૌભાંડ કર્યું છે, એટલું હરામી માણસ છે, તો છતાં તમે એને ચાર કલાકમાં ન્યાય અપાવવા નીકળ્યા છો. તો આજે દોઢ વર્ષ એક દીકરી, આ તમારી દીકરી જ કહેવાઓ પટેલ પાટીદારની, તો દોઢ વર્ષ હું રોઉં છું. આજે એક દી રોયો ત્યાં તમે બધા એ દોડવા માંડ્યા, અધિકારી દોડવા માંડ્યા, રાજકારણ ગમે તે હોય, તમે મોટા મોટા બધા ગયા. તો આજે મને પૂછો, આવો મારી પાસે કે એને કેટલું કેટલું આ માણસે કૌભાંડ કર્યું છે, તો હું કામ તમે એને સપોર્ટ કરો છો? આવા વ્યક્તિને તો એક બાજુ મૂકી દેવાય અને આ સમાજને ડાઘ લગાડવાનું કામ કરે છે. હું કહું છું કે મને કેમ નહીં આવા તત્વો આગળ તમે બધા મોટા મોટા અધિકારીઓ બધા બેસી જાઓ છો, તો મને બી કહો અને મને બી ન્યાય અપાવો. હું એટલું તમને કહેવા માંગુ છું એક વખત કે આવા વ્યક્તિ કરોડ કરોડનું કોકની જમીનમાં પરમિશન ગમે તેની લીધી, મને નથી ખબર, અમારી નથી લીધી, પરમિશન લીધા વગર કરોડ કરોડના કૌભાંડ કરે તોય તમે એની હારે ઊભા છો. આજ મને શરમ આવે છે, એક પટેલ પાટીદારની દીકરી, તમે મને સપોર્ટ નથી કરતા. એક માણસ આજ રોવા મળ્યો તો તમે બધા ત્યાં બેસી ગયા, તો મને ન્યાય અપાવો, હું એટલું તમારી પાસે માંગુ છું.